રૂથબેન રમેશભાઈ મેકવાન તરફથી આપ સર્વને ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ. પ્રભુ પિતા આપણને સાચવે છે, સંભાળે છે, એના માટે બાપનો આપણે આભાર માનીએ. અને આપણે અત્યારે નિર્ગમનનું પુસ્તક અને તેનો 12મો અધ્યાય વાંચવા જઈ રહ્યા છે. તો પ્રભુ પિતાએ વાંચનને પુષ્કળ આશીષ અને કૃપા આપી. અમારી ચેનલ તમને પસંદ હોય તો તમે એને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે નિર્ગમનનું પુસ્તક તેનો 12મો અધ્યાય વાંચવા જઈ રહ્યા છે. બાઇબલ વાંચીશું. અને મિસર દેશમાં Jehovah એ મૂસા તથા હારૂનને કહ્યું કે આ માસને તમારા માસમાંનો પ્રથમ ગણવો, તે તમારા વર્ષનો પ્રથમ માસ ગણાય. ઇસ્રાએલના આખા સમુદાયને કહે કે આ માસને 10મે દિવસે તમે પ્રત્યેક પુરુષે પોતાને સારું પોતાના બાપના ઘર પ્રમાણે એક હલવાન લેવું, એટલે કુટુંબ દીઠ એક હલવાન. અને જો કુટુંબ એટલું નાનું હોય કે એક હલવાનને ખાઈ ન શકે તો તે તથા તેના ઘર પાસેનો પડોશી મળી તેમના માણસોની સંખ્યા પ્રમાણે એક હલવાન લે. પ્રત્યેક પુરુષના આહાર ઉપરથી હલવાન વિશે અટકળ કરવી. હલવાન એબ્રહિત તથા પહેલા વર્ષનો નર હોવો જોઈએ. તે તમારે ઘેટામાંથી કે બકરામાંથી લેવો અને તે જ માસના 14મા દિવસ સુધી તમારે તે રાખી મૂકવો. અને ઇસ્રાએલની આખી મંડળીના સમુદાયે તેને સાંજે કાપવો અને તેના રક્તમાંથી લઈને જે ઘરોમાં તેઓ તે ખાય તેમની બંને બારસાખો ઉપર તથા ઓતરંગ ઉપર તેઓ છાંટે. અને તેઓ તે જ રાતે તે માંસ અગ્નિમાં શેકીને બે ખમીર રોટલી સાથે ખાય. તેઓ તે કડવી ભાજી સાથે ખાય. કાચું કે તદ્દન પાણીમાં બાફીને તે ખાવું નહીં, પણ તેની મુંડી તથા પાયા તથા આંતરડા સુદ્ધા આગમાં શેકીને તે ખાવું. સવાર સુધી તેમાંનું કંઈ રાખવું નહીં, પણ તેમાંનું જે કંઈ સવાર સુધી રહે તે તમારે આગમાં બાળી દેવું. અને તે તમારે આ પ્રમાણે ખાવું, એટલે તમારી કમર બાંધીને, તમારા પગરખા પહેરીને તથા તમારી લાકડી તમારા હાથમાં લઈને ખાવું. અને તમારે તે જલ્દી જલ્દી ખાઈ લેવું. તે Jehovah નું પાસખા છે, કેમ કે તે રાત્રે હું આખા મિસર દેશમાં ફરીશ ને મિસર દેશમાં મનુષ્યના તથા પશુના સર્વપ્રથમ દરેકને મારી નાખીશ. અને હું મિસરના સર્વ દેવો પર ન્યાયશાસન લાવીશ. હું Jehovah છું. અને તમે જે ઘરમાં રહો છો તે ઉપરનું રક્ત તમારા લાભમાં ચિહ્નરૂપ થશે. અને જ્યારે હું મિસર દેશ પર મરો લાવીશ ત્યારે હું તે રક્ત જોઈને તમને ટાળી મૂકીશ ને તમારો વિનાશ કરવાની તમારા પર મરકી આવશે નહીં.
અને આ દિવસ તમને સ્મરણાર્થી થાય ને તમારા Jehovah પ્રત્યે તેનું પર્વ પાળવું. વંશ પરંપરા તમારે.
નિત્યના વિધિથી તે પર્વ પાળવું. 7 દિવસ તમારે બે ખમીર રોટલી ખાવી. પહેલા જ દિવસથી તમારે તમારા ઘરોમાંથી ખમીર દૂર કરવું, કેમ કે પહેલા દિવસથી તે સાતમા દિવસ સુધી જે કોઈ ખમીરી રોટલી ખાય તે માણસ ઇસ્રાએલમાંથી નાબૂદ કરાશે. અને પહેલા દિવસે તમારે પવિત્ર મેળાવડો ને સાતમા દિવસે પવિત્ર મેળાવડો ભરવો. તેઓમાં કંઈ કામ ન કરવું. કેવળ પ્રત્યેક માણસને ખાવાની જરૂર હોય તેટલું જ તમારે કરવું. અને તમારે બે ખમીર રોટલીનું પર્વ પાળવું, કેમ કે એ જ દિવસે હું તમારા સૈન્યોના મિસર દેશમાંથી કાઢી લાવ્યો છું. એ માટે તમારા વંશ પરંપરા એ દિવસને નિત્યના વિધિથી પાળવો. પહેલા માસના 14મા દિવસની સાંજથી માંડીને તે માસના 21મા દિવસની સાંજ સુધી તમારે બે ખમીર રોટલી ખાવી. 7 દિવસ તમારા ઘરોમાં કંઈ પણ ખમીર રહેવું ન જોઈએ, કેમ કે જે કોઈ ખમીરી વસ્તુ ખાય તે માણસ ઇસ્રાયેલની જમાતમાંથી નાબૂદ કરાશે. પછી તે પરદેશી હોય કે એકદેશી હોય, કંઈ પણ ખમીરી વસ્તુ તમારે ખાવી નહીં. તમારા સર્વ રહેઠાણોમાં તમારે બે ખમીર રોટલી ખાવી. ત્યારે મૂસાએ ઇસ્રાયેલના સર્વ વડીલોને બોલાવીને તેઓને કહ્યું કે જાઓ ને તમારા કુટુંબ પ્રમાણે હલવાનો લઈને પાસકા કાપો અને જૂફાની એક જોડી લઈને તેને વાસણમાંના રક્તમાં બોળીને ઓતરંગ પર તથા બંને બારસાક પર તે વાસણમાંના રક્તમાંથી છાંટો. અને સવાર સુધી તમારામાંના કોઈએ ઘરના બારણાની બહાર જવું નહીં, કેમ કે મિસ્ત્રીઓ ઉપર મરો લાવવા સારું Jehovah આખા દેશમાં ફરશે. અને ઓતરંગ ઉપર તથા બંને બારસાક પર તે રક્ત જોઈને Jehovah તે બારણું ટાળી મૂકશે ને વિનાશકને તમારા ઘરોમાં પેસીને તમારા પર મરો લાવવા દેશે નહીં. અને તમે તથા તમારા દીકરાઓ આ બાબતને સદાના વિધિ તરીકે પાળો. અને Jehovah તેના વચન પ્રમાણે જે દેશ તમને આપશે તેમાં તમે પહોંચો ત્યારે એમ થાય કે તમે એ સંસ્કાર પાળશો. રમેશ વાંચશે.
અને એમ થશે કે જ્યારે તમારા છોકરા તમને પૂછે કે એ સંસ્કારનો અર્થ શું છે, ત્યારે તમારે એમ કહેવું કે એ યહોવાનો પાસ્કા યજ્ઞ છે. કેમ કે જ્યારે તેણે મિસરીઓ ઉપર મરો આણ્યો અને આપણા ઘરો બચાવ્યા, ત્યારે તેણે મિસરમાં રહેનાર ઇસ્રાએલ પુત્રોના ઘરોને ટાળી મૂક્યા. ત્યારે લોકોએ માથું નમાવીને ભજન કર્યું અને ઇસ્રાએલ પુત્રોએ જઈને તે પ્રમાણે કર્યું જેમ યહોવાએ મૂસાને તથા હારૂનને આજ્ઞા આપી હતી તેમ તેઓએ કર્યું. અને મધ્યરાત્રે એમ થયું કે યહોવાએ રાજ્યાસને બિરાજમાન ફારૂના પ્રથમ જનિતથી માંડીને તુરંગવાસી કેદીના પ્રથમ જનિત સુધી મિસર દેશમાંના સર્વપ્રથમ જનિતોને મારી નાખ્યા અને પશુના સર્વપ્રથમ જન્મેલાને પણ મારી નાખ્યા.
અને રાત્રે ફારૂન તથા તેના સર્વ સેવકો તથા સર્વ મિસરીઓ ઉઠ્યા અને મિસરમાં ભારે વિલાપ થયો, કેમ કે એવું એક પણ ઘર નહોતું કે જ્યાં એક માર્યો ગયો ન હોય. અને તેણે મૂસાને તથા હારૂનને રાત્રે તેડાવીને કહ્યું કે,
તમે તથા ઇસ્રાએલ પુત્રો બંને ઉઠો ને મારા લોક મધ્યથી નીકળી જાઓ અને જઈને તમારા કહ્યા પ્રમાણે યહોવાની સેવા કરો. અને તમારા કહ્યા પ્રમાણે તમારા ઘેટા બકરા તથા ઢોરઢાંખ લેતા જાઓ અને મને પણ આશીર્વાદ દો. અને મિસરીઓએ લોકોને દેશમાંથી જલ્દી વિદાય થવાનો આગ્રહ કર્યો, કેમ કે તેઓએ કહ્યું કે અમે તો બધા મરી ગયા. અને લોકોએ ખમીર દીધા વગર લોટના લોંદા લઈ લીધા ને પોતાની કઠોળો પોતાની ચાદરમાં બાંધીને પોતાની ખાંધે લઈ લીધી. અને ઇસ્રાએલ પુત્રોએ મૂસાના કહેવા મુજબ કરીને મિસરીઓ પાસેથી સોનાના તથા રૂપાના દાગીના તથા વસ્ત્રો માગી લીધા. અને યહોવાએ મિસરીઓની દ્રષ્ટિમાં લોકોને કૃપા મળી, ને તેથી જે કંઈ તેઓએ માગ્યું તે તેઓએ તેમને આપ્યું. અને તેઓએ મિસરીઓને લૂંટી લીધા. અને ઇસ્રાએલ પુત્રો રામસેસથી સુક્કોત આવ્યા. તેઓ બાળકો સિવાય સુમારે 6 લાખ પાયદળ પુરુષો હતા. અને મિશ્રિત લોકોનો જથ્થો પણ
તેમની સાથે ચાલતો હતો. અને ઘેટા બકરા તથા ઢોરઢાંખ મળી અતિ ઘણા જાનવર હતા. અને જે લોટના લોંદા તેઓ મિસર દેશમાંથી સાથે લેતા આવ્યા હતા તેમાંથી તેઓએ બેખમીર રોટલી પકાવી, કેમ કે તેને ખમીર દીધેલું નહોતું, કેમ કે તેમને મિસરમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા ને તેથી તેઓ થોભી શક્યા ન હતા. પણ તેઓએ પોતાને માટે કંઈ ભાથું પણ તૈયાર કર્યું નહોતું. હવે ઇસ્રાયેલ પુત્રોએ જે પ્રવાસ મિસર દેશમાં કર્યો તેની મુદત 430 વર્ષની હતી. અને એમ થયું કે 430 વર્ષ પૂરા થયા તે જ દિવસે એમ થયું કે યહોવાના સર્વ સૈન્યો મિસર દેશમાંથી નીકળી ગયા. મિસર દેશમાંથી Jehovah તેમને કાઢી લાવ્યો તે કારણથી તે રાત તેના માનાર્થે જાગરણની રાત તરીકે સારી રીતે ઉજવવાની છે. સર્વ ઇસ્રાયેલ પુત્રોને સારું તે રાત યહોવાના માનાર્થે જાગરણની રાત તરીકે વંશ પરંપરા ઉજવવાની છે.
અને યહોવાએ મૂસાને તથા હારૂનને કહ્યું કે આ તો પાસખાનો વિધિ છે, કોઈ વિદેશી તે ન ખાય, પણ મૂલ્ય આપીને ખરીદેલો પ્રત્યેક માણસનો દાસ સુન્નત કરાવ્યા પછી તે ખાય. પ્રવાસી કે પગારે રાખેલો ચાકર તે ન ખાય. એક જ ઘરમાં તે ખવાય અને તારે તે માંસમાંથી કંઈ પણ બહાર લઈ જવું નહીં અને તમારે તેનું એકે હાડકું ભાંગવું નહીં. ઇસ્રાએલની આખી જમાત તે પાળે. અને જો કોઈ પ્રવાસી તારી સાથે વસેલો હોય ને તે યહોવાનો પાસખા પાળવા ચાહતો હોય તો તેના ઘરના સર્વ પુરુષો સુન્નત કરાવે ને ત્યાર પછી તે પાસખા પાળવાને પાસે આવે અને દેશમાં જન્મેલા માણસ જેવો તે ગણાય, પણ કોઈ બેસુન્નત માણસ તે ન ખાય. દેશમાં જન્મેલાને માટે તથા તમારામાં પ્રવાસ કરનાર પરદેશીને માટે એક જ નિયમ હોય. સર્વ ઇસ્રાએલ પુત્રોએ એમ જ કર્યું, જેમ યહોવાએ મૂસાને તથા હારૂનને આજ્ઞા કરી હતી તેમ તેઓએ કર્યું. અને તે દિવસે એમ થયું કે Jehovah ઇસ્રાએલ પુત્રોને તેમના સૈન્યો સહિત મિસર દેશમાંથી બહાર કાઢી લાવ્યો. પ્રભુ વાંચેલા વચનોને આશીર્વાદિત કરે. પ્રાર્થના કરીશું. પવિત્ર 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 સૈન્ય દેવ બાપ, તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમે અમને સાચો સંભાળો છો તેને માટે, અમારા જીવનોને માટે જોઈતા સગળા સારા વાણા તમે પૂરા પાડો છો તેને માટે પણ અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ બાપ. વિશેષ પિતા, અમારા દેશની અંદર આવનાર ઇલેક્શનની અંદર યોગ્ય નેતાને તમે ચૂંટો અને આ દેશને પૂરો પડે એ કૃપા તમારી પાસે માગી લઈએ છીએ. બીમાર હોય, અમે જાણીએ છીએ, નથી જાણતા એવા સઘળાઓને પ્રભુ પિતા તમે તમારા તંદુરસ્ત સાજાપણાના હાથથી સ્પર્શ કરીને તેઓને સાજાપણું આપો. દુઃખી અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારો આત્મિક દિલાસો પૂરો પાડો બાપ. અને દુઃખિત કુટુંબના આંસુઓ પ્રભુ પિતા તમે લૂછો, તેઓની સહાયતા મદદ કરો બાપ. વિશેષ માતા પિતા, ભારત દેશની અંદર પણ જ્યારે ઇલેક્શન છે ત્યારે પ્રભુ પિતા તેને માટે પણ અમે તમને વિનંતી કરીએ કે ત્યાં પણ તમે તમારા પસંદ યોગ્ય ઉમેદવારને તમારા ભારત દેશના નેતા તરીકે ચૂંટી મોકલો. અમારી અરજો ગરજો વિનંતીઓ પ્રભુ પિતા અમે તમારા હાથોમાં મૂકીએ છીએ. હવે પછી અમે તમારા હાથોમાં સોંપાતા તમે અમને તમારામાં દોરો ચલાવો અને વાપરો પિતા. અમારી આ માંગો અમારા પ્રભુ ઈસુ મસીહના નામમાં સાંભળીને તેને માન્ય કરો બાપ. આમીન.